કેન્દ્ર સરકાર દ્વારા ખાવડાથી નવસારી પાવર ગ્રીડની સાતસો પાંસઠ કેવીની વીજ ટ્રાન્સમિશન લાઇન નાખવા માટેની કામગીરી ચાલી રહેલ છે, જે અંગેની આગળની રણનીતિ નક્કી કરવા માટે ખાવડાથી નવસારી સુધીના અસરગ્રસ્ત ખેડૂતો પૈકી ખેડૂત આગેવાનોના પ્રતિનિધિઓની મિટિંગ અમદાવાદ ખાતે ખેડૂત સમાજ ગુજરાતના નેજા હેઠળ મળી હતી, જેમાં અસરગ્રસ્ત જિલ્લાઓના તમામ આગેવાનો હાજર રહ્યા. પાવર ગ્રીડની આ સાતસો પાંસઠ કેવીની લાઇનના વિરોધમાં આગેવાનોમાં ખૂબ જ મોટો આક્રોશ જોવા મળ્યો હતો. વહીવટીતંત્ર જે રીતે પાવર ગ્રીડ કોર્પોરેશનનો હાથો બનીને કામ કરી રહ્યું છે, એની સામે આગેવાનોએ લડી લેવાનો મૂડ બનાવી લીધો છે. આવનારા દિવસોમાં જલદ કાર્યક્રમો આપવાની તૈયારી પણ આ મિટિંગમાં કરી લેવામાં આવી છે. આગેવાનોનું કહેવું છે કે બાબા આદમના જમાનાના આ એક હજાર આઠસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ હેઠળ જે કામકાજ ચાલી રહ્યું છે એ સદંતર ખોટું છે, માટે કાયદામાં સુધારો કરવામાં આવે અને જમીન સંપાદનના કાયદા હેઠળ આ લાઇન ઊભી કરવામાં આવે અથવા તો આ સાતસો પાંસઠ કેવીની વીજ ટ્રાન્સમિશન લાઇન જમીનની અંદરથી લઈ જવાય તો એના પર વિચાર કરવામાં આવશે. જ્યાં દરિયાઈ પટ્ટીની સગવડ છે ત્યાં આ લાઇન દરિયાઈ પટ્ટીના વિસ્તારમાંથી લઈ જવાય તો ફળદ્રુપ જમીન બચાવી શકાય. અને એમણે માંગણી કરી હતી કે જ્યાં સરકારી જમીન અથવા પડતર જમીનોને ત્યાં એનો જ ઉપયોગ કરવામાં આવે. તો વધુમાં એમનું કહેવું હતું કે ચોમાસા દરમિયાન કોઈ પણ કામકાજ પાવર ગ્રીડે કરવું નહીં. પોલીસ દ્વારા જે બળ પ્રયોગ કરાયો એની પણ સખ્ત શબ્દોમાં ઝાટકણી કાઢી હતી. આ લડત માટે ગુજરાત વીજ લાઇન સંઘર્ષ સમિતિની રચના કરવામાં આવી હતી. Jignesh Thakor, R N News, Olpad.